માતા તોરી નાગણી રે રે રે. એ પિતા રાજા, અરે બાપ પિતા તારા શંકર દેવા દે રે રે. એ ધન રાજા, અરે બાપ ધનરવતી નાગણીએ તન નેણું માથે લીખો એ ઓલા નવકુળ નાગનો ભાણે રે. રામને જા, અરે બાપ રામને વાલી રામ ગરી સીતાને વાલા રામ, એ ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે. એ વીરો જા, અરે બાપ વીર કે છે મન બાંધ્યો છે બાંધણીમાં, એ ઓલા તેત્રીસ કરોડ ઘોડા રે. આ એ બેરિયા ભુવા મારું કયું માની જા. અરે રે બોલી સોગને હારે મારા દીકરા ઝઘડા કરાય નહીં, પણ એક દી રોળાઈ જાશ, રોળાઈ જાશ મારા બેરિયાનું એક દી રણમાં. અરે રે મન બાનું સડાવીશ નહીં, મન રોજ ક્યાંના પાદરની મન વાઢાળી તરગાળી બૂટને. મારી દોયેલી વેળાનો ધણી કહેવાય મારી રોજ કાના પાદરની બૂટડી બૂટડી. એ તને હાલ કહેવાનું વદાડ હોય નહીં, મારી મેરિયાની મનેલી લેણી કેણી. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ગરીબ ભિખારી માણાનો ભેરું, મારી વાઢાળી તરગાળી બૂટડી.
ઈ મારી જોગમાયા રોજગાના પાદરની મારી વાઢાળી બુટડી આવતી હોય. એ રથડો જોડ્યો મેરે, રથડો જોડ્યો રે, નિવેદ લેવા માના નિવેદ લેવા રે. એ આ મોજ, આ મારી વાઢાળી બૂટ. હા, એ હોળકે હાલ્યો મેરો દદુ કે હાલ્યો રે, હોળકે હાલ્યો મેરો દદુ કે હાલ્યો. એ આ મોજ, એ હા, એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેટી રે તાર, પેટી રે તાર. એ આ મોજ, એ આ મોજ. એ વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મારી પેટી રે તાર. એ પછી ભુવા પાણી કરવા જાતા ભુવા મારા, એ દોઢિયાની ધૂણવા આવી માતા મારી. એ માતાજી આવતા હતા, માતાજી આવતા, ભુવાજી આવતા, માતાને લાવતા હતા. પછી ઝીણા ઝીણા પછી ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા. એ આ મારી રાખડી, આ મારી રાખડી, આ મારી રાખડી દેવ, આ મારી રાખડી દેવ. એ આવે આવે, એ આવે આવે. એ મારી ઉગમણા મારો, મારી રાખડી તારો ઓરડો, ઓરડો. અનમણી ગમણા ફરકે માતાજીની શાન. પણ મારી ભાવે મોટીને મારી રાખડી તું ભેળીઓ.
અરે રે જેથી ઓઢી પહેરી નહીં આવે મારી રાંગળી જેવી છે. એ દેવાળું મેળો, રિપીટ ઓછી રાખો, રિપીટ ઓછી રાખો, રિપીટ. એ દેવાળું મેળો રે માનો, દેવાળું મેળો રે માં. બરોબર. એ હાલો ને જોવા રે માં, હાલો ને જોવા રે માં, રાંગળી આયા રે માં, રાંગળી આયા રે માં. આ ચંદુ ભુવા, આ ચંદુ ભુવા. એ એ મારી મેલડી આવે જેદી મલપતિ. અરે રે જેની ઢોકમાં હોય મારી મેલડી તારે એકાવના. મારી હાર ને મારી મેલડી કે હેઠો પડવા દવનાય. સાહેબ, માતાજીનો નવરંગો માંડવો રોપ્યો છે, પણ લાઈટ નું થોડુંક આગા પાછું થતું એટલે અમારે થોડુંક મોડું થયું છે. બાકી હકીકતમાં માતાજીના માંડવાની શરૂઆત કેવી હોય? આ રાવળદેવ ડાકલા ટીપા રાખે, આના ભુવા માતા ધૂણ્યા રાખે ને હાકડોથી લઈ વાહા તોડ્યા રાખે. આનું નામ માંડવો કયો છો? માંડવો નો કહેવાય. માંડવો કોને કહેવાય? સાહેબ ને આ ધર્મને હાથ નો કરવો પડે. ભલામણ આ રાવળદેવની ડાક છૂટે ને એટલે ધર્મ આવીને આપો હોય ઉભું રહી જાય. પણ એ ક્યારે થાય? અહીંયા પધારેલા તમામ પંચના ભુવા, આ તમામ મીઠાપરા પરિવાર, આ આખું પીપળી ગામ, અમે રાવળદેવ, આપણે બધાયનું તનમન એક રંગ થાય ને ભાઈ, ત્યારે ધર્મ આવે. ભલામણ આ તન મન રંગ એક કરીને બેસી જાઓ. અને આજ શેઠા સીમાડાના માથે હું મેલડી બેઠી હોય ને, આ છોકરાઓ બધા મોર બેઠા ઉભા બેસી જાવ. કા આ એમ મને એવું લાગે હું ખેલ કરવા આવ્યો. માતાજીના માંડવાની માલિકા ધર્મને આવતા કેટલી વાર લાગે?
કે હૈયાની માલિપાથી આંકલો કરો, મુખમાંથી મેલડી નીકળે, હૈયામાં અથડાય, અથડાતું અથડાતું તમારા હૃદય સુધી પૂગે, હૃદયમાંથી એકવાર મેલડીનો અવાજ નીકળી જાય ને માં નીકળી જાય ને પછી મારા દીકરા તું માંડવામાં હોય તોય ભલે, આ દેહમાં હોય તોય ભલે, વિદેહની વાટે હોય તોય ભલે, પણ એકવાર મને ખાલી હોશિયાળો ટપોરો તો કર મને મેલડીને, એકવાર હૈયાની માલિપાથી આંકલો તો કર ભલામણા. ઘડીના સટ્ટા ભાગમાં જો આવીને ઊભી ન રહી જાવ તો તો ધૂળના ધડીમલાનું ધર્મ ન કહેવાય બાપ. અને મેં કીધું ને કે આપણું બધાયનું તન મન એક રંગ થાય પછી ધર્મ આવે. અહીંયા મેલડી છે છે ને છે, આ માંડવાની માલિપા થાંભલી રોપીને ત્યારની મેલડી આઈને છે, એનો પુરાવો આપો તમને. બાવીસ તારીખ થી છવ્વીસ તારીખ સુધીની ફૂલે ફૂલ આગાહી છે, પણ આજની તારીખમાં જયારે ધર્મની થાંભલી રોપણને તેથી મારા સંધુ ભુવાએ મેલડી પાસે બે હાથ જોડીને કીધું તું કે જોજે ઓ દેવી, માડી કુદરતની કળા છે એને કોઈ રોકી ન શકે, પણ મેલડી તારું નામ લઈને તારી થાંભલી રોપું છું. માડી રોજ હમાસરમાં બધે જોવો છો, અહીંયા વાવાઝોડું થયું, વીટોળિયા થયા, વરસાદ પડ્યો, કરા પડ્યા, પણ સંધુ ભુવાને એટલો ભરોસો હતો કે મારી મેલડીના નામ લઈને એની થાંભલી રોપી દઉં ને બાપ. એ હા પડે હા પડે મારા દીકરા, મારી ધર્મની થાંભલી રોપી છે ભલા હમણાં એની માલિપા ઉણપ તો કોઈ દી ન આવવા દો. કા કારણ કે ભરોસો હોય ને ધર્મનો ત્યારે જ અહીં લગી પૂજ્યા હોય. આ માંડવામાં મેલડી છે એનું પ્રમાણ આપો કે અત્યારે હું તમે અહીં કલ્લોલ કરવી છે, બાકી ઘણા આ ફરતા ગામડામાં જોઈ લેજો ઘણી જગ્યાએ વાવાઝોડું વરસાદ આવી ગયો, પણ મારી મેલડી કે જ્યાં મારી ધર્મની થાંભલી રોપાણી હોય ને બાપ, ધર્મની થાંભલી રોપાણી હોય ને બાપ, મારા વિશ્વાસે કોઈ કાર્ય આદર્યું હોય એના કાર્યની માલિપા જો એક તલભર ખોટ રહેવા દઉં ને તો તો મને ધૂળિયા ધર્મની મેલડીને ખોટ લાગી જાય બાપ. એ એ મેલડી આવશે રે દુખડા ભાગશે માં, એ મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ માડી તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો એ મારા આંગણ. જય મેલડી, જય મેલડી, એ હા મેલડી વાળા, એ હા મેલડી વાળા, એ હા મેલડી. એ પસારી સોગટનો મેલડી માનો તંદરવો, એમાં બેઠા મેલડી માતા ચંદ્રવો એ સારી સોગટનો. એ આ ડાયરો, આ અવાજ હો. સારી એક સારી એક સારી સોગટનો. એ મેલડી માનો ચંદનો.
એક ભૂતળા દાદા બાકી છે, પછી બીજા ભુવન લઈ લે.
પણ વડલા વડલા તારી વલા, અરે રે ઈ તો પાને પાને જેથી પરજડી, પણ હું તો ક્યાં જઈ જપાવું તારા જાવ, હું તો ક્યાં જઈ જપાવું ભૂતડા તારા જા. અરે રે મન ભણકારા લાગે ઓલા ભૂતડા તણા. એ ભૂતડા રમે દાદા, ભૂતડા રમે રે, મેલડીના માંડવડામાં ભૂતડા રમે. ભૂતડા રમે મારા ભૂતડા રમે રે, મેલડીના માંડવડામાં ભૂતડા રમે જો. એ આ ભૂતડા, એ ભણકારા લાગે ભૂતડા, ભણકારા લાગે, એ તારા વડલાના ભૂતડા ભણકારા લાગે. ઓહો, મારો ભૂતડો, હા, મારો ભૂતડો, હા. એ વડલાના ઝાડવા રે ખોજી રે દાદા ભૂતડા દેખાય છે. એ વડલાના ઝાડ મારે, ઓ વડલાના ઝાડ મારે ખોજી રે દાદા ભૂતડા દેખાય છે. બોલ ભૂતડા દાદા.